જય માતાજી મિત્રો, તો આજે આપણે જાણવાના છે evret-જીવરત વ્રત કઈ રીતના થાય છે અને કોની માટે કરવામાં આવે છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેવા વિનંતી છે. તો પરણ્યા પછી પહેલાં અષાઢ વદ તેરસથી આ વ્રત લેવાય છે અને અમાસને દિવસે પૂરું થાય છે. એ દિવસે સવારે વહેલા નાહી ધોઈને એવરેત જેવરેત નામની દેવીનું પૂજન કરે છે, ઉપવાસ કરે છે, ફળ ફળાદી ખાય છે, રાત્રે જાગરણ કરે છે. આ રીતે 5 વર્ષ સુધી વ્રત કર્યા પછી એનું ઉજવણું કરવામાં આવે છે. આ વ્રત પતિના લાંબા આયુષ્ય માટે કરવામાં આવે છે. એક હતો બ્રાહ્મણ અને એક હતી બ્રાહ્મણી. બધી વાતે તેઓ સુખી હતા, પરંતુ એમને એક જ વાતનું દુઃખ હતું. એમને શેર માટીની ખોટ હતી. એમને કંઈ પણ સંતાન હતું જ નહીં. આથી તેઓ હંમેશા ચિંતા જ કરે. અંતે બ્રાહ્મણે વિચાર કર્યો કે આ બધી ચિંતા છોડી દઈને તપ કરવા નીકળી પડવું છે. મહાદેવજીનું તપ કરવું છે અને શંકર ભગવાનને રીઝવવું છે. આમ વિચાર કરીને એ ચાલી નીકળ્યો. ગામથી થોડે દૂર ગયો ત્યાં ઘોર જંગલ આવ્યું. આ ઘોર જંગલમાં ચાલતો ચાલતો એ થોડેક દૂર ગયો. એક મહાદેવજીનું મંદિર આવ્યું. જંગલમાં મહાદેવના મંદિરમાં કોણ આવે અને કોણ જાય? આ મહાદેવનું મંદિર તો આવવારું હતું. તપ કરવા માટે આ જગ્યા સારી છે એમ વિચારીને બ્રાહ્મણ મંદિરની સાફ સફાઈ કરી ભગવાનની પૂજા કરવા બેસી ગયો. એક દિવસ ગયો, બીજો દિવસ ગયો, ત્રીજો દિવસ ગયો, એમ કરતાં કરતાં 5 દિવસ વીતી ગયા અને છઠ્ઠો દિવસ પણ વીતી ગયો તો પણ મહાદેવજી પ્રસન્ન થયા નહીં. એટલામાં એક પારઘી ત્યાં એક બકરું લઈને આવી ચડ્યો. એણે તો જય મહાદેવ કહીને બકરાના ગળા ઉપર એક તલવારનો ઘા ફટકાર્યો. તરત જ મહાદેવજી પ્રસન્ન થયા અને બોલ્યા, માગ, માગે તે આપું. પારઘી કહે છે, હે શંકર ભગવાન, મારે તો 7 દીકરા જોઈએ. મહાદેવ કહ્યું, જા, તને 7 દીકરા થશે. અને પારઘી વરદાન લઈને ચાલ્યો ગયો. આ જોઈને બ્રાહ્મણ તો વિચારમાં પડ્યો કે હું આટલા દિવસથી ભૂખ્યો તરસ્યો તપ કરું છું છતાંય મહાદેવજી પ્રસન્ન થતા નથી અને આ પારઘી એક જ અબોલ જીવનો ભોગ ચડાવ્યો અને મહાદેવજી તરત જ પ્રસન્ન થઈ ગયા. ભગવાનને ઘેર પણ આવો ઘોર અન્યાય છે.
આવો વિચાર કરીને એણે તો મહાદેવજી સમક્ષ માથું પછાડીને મરી જવાનો નિર્ણય મનમાં કરી લીધો અને બ્રાહ્મણ જેવો માથું પછાડવા જાય છે તેવા જ મહાદેવજી પ્રગટ થાય છે અને બોલ્યા, હે બ્રાહ્મણ, તું શા માટે આપઘાત કરે છે? બોલ, તારે શું જોઈએ છે? બ્રાહ્મણ કહે છે, હે ભગવાન, હું તમારી રોજ સેવા કરું છું અને મારે ઘરે પારણું બંધાતું નથી અને પેલા પારઘી તમે એક ઘડીમાં જ સાત સાત દીકરા આપી દીધા. શંકર કહે, ભાઈ, ઝાઝા છોકરાઓ હોય પણ કીડાની માફક ખદબદતા હોય એ શું કામના? જા, તને હું એક જ દીકરો આપીશ પણ તું એને પૂરું ભણાવજે અને પૂરું ભણી રહે પછી જ એને પરણાવજે, એ પહેલાં જ એને પરણાવતો નહીં. સારું કહીને બ્રાહ્મણ તો ઘરે ગયો અને થોડા દિવસોમાં બ્રાહ્મણીને તો દિવસો રહ્યા. એમ કરતાં કરતાં 9 માસ થયા અને બ્રાહ્મણીએ તો એક રૂપાળા દીકરાને જન્મ આપ્યો. દીકરો તો દિવસે દિવસે મોટો થવા લાગ્યો. અંતે દીકરો 5 વરસનો થયો અને એને નિશાળે મૂક્યો. છોકરો ભણવામાં તો ભારે હોશિયાર. છોકરો એક વખત વાંચે અને આખો પાઠ એને મોઢે થઈ જાય. આમ કરતાં કરતાં છોકરો 12 વર્ષનો થયો અને ગામ ગામથી એના માગા આવવા માંડ્યા. છોકરાનો અભ્યાસ હજુ પૂરો થયો ન હતો અને મહાદેવજીએ કરેલી શરત એ ભૂલી ગયો. બ્રાહ્મણે તો છોકરાનું સગપણ નક્કી કરી નાખ્યું અને સારું મુહૂર્ત જોઈને લગ્ન પણ લઈ લીધા. અંતે લગ્નનો દિવસ આવી પણ પહોંચ્યો અને જાન જોડીને છોકરાને પરણાવીને જાન પાછી વળી. અડધેક આવી ત્યાં તો આકાશમાં વાદળાં ચડી આવ્યા અને વીજળી ઝબૂકવા માંડી. જોતજોતામાં મુશળધાર વરસાદ તૂટી પડ્યો અને વરસાદના પાણીમાં બળદ ચાલતા બંધ થઈ ગયા એટલે આખી જાન નીચે ઊતરીને પગે ચાલવા માંડી. ચાલતાં ચાલતાં થોડેક દૂર ગયા. ત્યાં તો ઓચિંતા વરના પગે સાપે ડંખ દીધો અને ઓ બાપા રે કહીને વર તો ધરતી ઉપર ઢળી પડ્યો. બધા તો ઊભા રહી ગયા અને વીજળી ચમકારે જોયું તો એક મોટો કાળો નાગ સડસડાટો કરતો ચાલ્યો જતો દેખાયો. થોડીવારમાં વરનું શરીર લીલુંછમ થઈ ગયું, આંખો ફાટી ગઈ, મોઢામાં ફીણ આવ્યા અને વરરાજાનું પ્રાણ પંખેરું ઊડી ગયું. બધાને થયું કે આ તો ભારે થઈ, જે થવાનું હતું તે થઈ ગયું, આપણે બધા ચાલ્યા જઈએ, સવારે આવીને ની વ્યવસ્થા કરીશું.
આમ કહી બધા ચાલ્યા ગયા પણ એકલી કન્યા શબ પાસે રોકાઈ અને ખૂબ સમજાવી પણ એ એકની બે ન થઈ. એ તો પોતાના પતિનું માથું ખોળામાં લઈને રસ્તા વચ્ચે રાતના ઘનઘોર અંધારામાં વરસતા વરસાદમાં ભીંજાતી બેઠી. એને બીક હતી કે કોઈ જંગલી પ્રાણી આવીને મારા પતિને ઉપાડી જશે તો એના જીવની ભારે અવગતિ થશે. બધા ચાલ્યા ગયા પછી પેલી કન્યાએ તો પોતાના પતિનું શબ ખભા ઉપર ઉપાડ્યું અને પડતી આખડતી ચાલવા લાગી. એવામાં વીજળીના ચમકારે નજીકમાં મહાદેવજીનું દેરું જોયું અને એ દેરામાં શબને લઈ ગઈ. શબને અંદર લઈ જઈને અંદરથી સાંકળ ભીડી દીધી. મધરાત થઈ અને એવરેતમા આવ્યા. આવીને બારણું ખોલવા ગયા ત્યારે બારણું અંદરથી બંધ. એટલે મા બોલ્યા, મારા દેરામાં કોણ છે? મારા દેરામાં કોણ છે? જે હોય તે કમાડ ખોલો. આ સાંભળી વહુ તો બિચારી ધ્રુસકે ઊઠી. એણે બીતાં બીતાં બારણું ઉઘાડ્યું. એવરેતમાએ વહુને જોતાં જ પૂછ્યું, કોણ છે તું? વહુ કહે, હું એક દુખિયારી સ્ત્રી છું. દુઃખની મારી આપને આશરે આવી છું. પરણીને અમે આવતા હતા ત્યારે રસ્તામાં મારા સ્વામીને સાપ કરડ્યો. માતાજી, મારા સ્વામીને જીવતા કરો. મારું કહ્યું માને તો તારા સ્વામીને જીવતો કરું. હા, તમે જે કહેશો તે કરીશ. આમ કહ્યું અને શબ એક પડખું ફર્યું. થોડીવારમાં થઈ ગયા ત્યારે જેવરેતમા આવ્યા. એમણે પણ એમ કહ્યું કે વહુએ જે કહેશો તે કરીશ. એમ કહ્યું એટલે શબ બીજું પડખું ફર્યું. થોડી વાર થઈ ગઈ. જયામા આવ્યા. તેમણે પણ આ વહુને એવું જ કહ્યું ત્યારે શબમાં શ્વાસ ચાલતો થયો. અને છેલ્લા પહોરે વિજયામા આવ્યા. એમણે એ પ્રમાણે કહ્યું અને એમના કહ્યા પ્રમાણે વહુએ વતવાણું કહ્યું એટલે વિજયામાએ અમૃતના ખભો ભરીને શબ ઉપર છાંટ્યો એટલે આળસ મરડીને વરરાજા ઊભા થયા. વહુ તો હરખમાં ને હરખમાં ગાંડી ઘેલી બની ગઈ. વર કહે, આપણે અહીંયા ક્યાંથી આવી ચડ્યા? એટલે વહુએ માંડીને બધી વાત કરી. પછી વરને કહે, મને તો તરસ પણ લાગી છે અને ભૂખ પણ લાગી છે. એટલે મંદિરની વાડીમાં વહુ ફળ લઈ આવી અને મંદિરના કૂવામાંથી પાણી લઈ આવી. વર વહુએ ફળ ફૂલ ખાધા અને પછી ધરાઈને પાણી પીધું. વર અને વહુ મંદિરને ઓટલે બેઠા છે અને બેઠા બેઠા વાતો કરે છે. ત્યારે ગામના ગોવાળો ગાયો ભેંસો લઈને ચરાવવા નીકળ્યા. એમણે વર વહુને જોયા ને વિચાર્યું, અરે આ વરના મા બાપ તો ગામમાં રોકકળ કરે છે અને આ બે જણા તો અહીં બેઠા બેઠા હસી મજાક કરે છે. આ જોઈ ગોવાળ તો ગામમાં ગયા અને વરના મા બાપને ખબર આપી એટલે એમણે તો રોકાકળ બંધ કરી તપાસ કરી અને પછી જાન જોડીને વર કન્યાને તેડી ગયા. ઘરે જઈને એમના સામૈયા કર્યા. થોડા દિવસ થયા ત્યારે તો વહુએ એક સરસ મજાના કન્યાકુંવર જેવા દીકરાને જન્મ આપ્યો. એ રાત્રે મધરાત થઈ અને એવરેટમાં આવ્યા. કહે, અરે વહુ, મને વચન આપ્યું છે તે યાદ છે ને? હા માતાજી. તો લાવ દીકરો મને આપી દે. અને વહુએ તો બાળોતિયામાં વીંટીને દીકરો આપી દીધો. માતાજી તો દીકરાને લઈને અલોપ થઈ ગયા અને સવારે ઊઠીને સાસુએ ઘોડિયામાં જોયું તો છોકરું ના મળે. સાસુ કહે, અરે વહુ, છોકરો ઘોડિયામાં સૂતો હતો તે ક્યાં ગયો? વહુએ જવાબ આપ્યો, મને ખબર નથી. સાસુને વહેમ ગયો કે વહુ એકલી જંગલમાં રહેલી અને પોતાના મરી ગયેલા પતિને સજીવન કરેલો, માટે નક્કી એના કોઈ કારસ્તાન હોવા જોઈએ. છોકરો ગુમ થવાના સમાચાર આખા ગામમાં ફેલાઈ ગયા અને હાહાકાર વર્તાઈ ગયો. થોડા વખતમાં એ વાત ભૂલાઈ ગઈ અને વહુને બીજીવાર મહિના રહ્યા. બીજીવાર વહુએ દીકરાને જન્મ આપ્યો. અને એ જ રીતે જીવરતમાં આવ્યા. મધરાત્રે આવીને દીકરાને લઈ ગયા. સાસુને લાગ્યું કે બબ્બે વાર રાંડ વહુ છોકરાને ખાઈ ગઈ. ત્રીજીવાર એવું બન્યું અને સાસુ તો લાકડી લઈને આખી રાત ચોકી કરતા રહ્યા. જયામાએ સાસુને ઊંઘાડી દીધા અને મધ્યરાત્રે બાળકને લઈને ગયા. સવાર પડી અને પછી રોકકળ ચાલુ થઈ અને આ વાત સીધી રાજા પાસે ગઈ. ચોથી વખત વહુએ દીકરાને જન્મ આપ્યો. આ વખતે તો રાજા પોતે ઉઘાડી તલવારે ઘોડિયા પાસે બેઠો અને ચોકી કરવા લાગ્યો. મધરાત થઈ અને વિજયામા આવ્યા. દર વખતની જેમ રાજાએ પણ વિજયામાએ ઉઘાડી દીધો અને બાળકને લઈને ચાલતા થયા. સવારે રાજાએ ઊઠીને ઘોડિયામાં જોયું તો છોકરો ના મળે. સાસુએ તો માથું ને પેટ બેય કૂટવા માંડ્યું અને કહેવા લાગ્યા.
રાંડ ચુડેલ મારા ચાર ચાર દીકરાને ખાઈ ગઈ તોય તું ધરાઈ નહીં? પણ વહુ બિચારી શું બોલે? પાંચમી વખત વહુને દાડા રહ્યા અને આ વખતે દીકરી આવી. દીકરી જીવતી રહી, દીકરીને કોઈ લઈ ગયું નહીં. એટલે વહુ કહે, બા, મારે ગોરાણી જમાડવી છે, આજે મારું વ્રત પૂરું થયું છે. આ સાંભળી સાસુ તો ગુસ્સે થઈ ગયા. સાસુ કહે, તને ફાવે તેમ કર, મને કાંઈ પૂછીશ નહીં. અને વહુએ તો વ્રતનું ઉજવણું કર્યું. વહુ તો સવારમાં ઉઠીને નાહી ધોઈને મંદિરમાં ગઈ. ચારેય દેવીઓને ચાંદલા કર્યા અને પછી બોલી, હે એવરેતમાં, હે જેવરેતમાં, જયામાં, વિજયામાં, ચારેય બહેનો ગોરાણી થઈ મારે ત્યાં જમવા આવજો. અને ચારેય માતાજી જમવા આવ્યા. માતાજી જમવા બેઠા એ વખતે પેલી છોકરી ઘોડિયામાં રડી એટલે માતાજીએ પૂછ્યું, દીકરી કેમ રડે છે? સૌને બબ્બે ભાઈ, તમે મારે તો એકેય ભાઈ નહીં. અરે બેટી, તારે તો ચાર ચાર ભાઈઓ છે, જો આ રહ્યા. એમ કહી ચારેય માતાજીએ તો એક એક ભાઈ પાછો આપ્યો. ચારેય માતાજી ચારેય દીકરા આપીને પાછા ગયા અને વહુને ચારેય દીકરા પાછા મળ્યા. વહુએ તો સાસુને, સસરાને અને પોતાના પતિને માંડીને વાત કરી કે પોતાના પતિને બચાવવા માટે પોતે ચાર ચાર દીકરાનો ભોગ આપ્યો હતો અને એ ચારેય દીકરા આજે પાછા મળ્યા છે. ત્યારે તો સૌ વહુના વખાણ કરવા માંડ્યા. હે એવરેતમાં, હે જીવરેતમાં, જયામાં અને વિજયામાં, તમે જે આ પરણેલી નવી વહુને ફળ્યા એવા સૌને ફળજો. વ્રત કરનારાને ફળજો અને સાંભળનાર સૌને ફળજો. તો એવરેત જેવરેતમાના વ્રતની વાર્તા આ રીતના હતી. પછી મળીશું એક નવા વીડિયો સાથે.